Students, whatever homework is given to you, you have to submit it on the very next day between 8 a.m. to 1 p.m. to the given WhatsApp number, and it is compulsory to submit your homework as your attendance will be marked on the basis of your submission.
Good morning બાળકો. તો આપણે લાસ્ટ વિડીયોમાં જોયું મેળાનો દિન. મેળાનો દિન એટલે કે મેળાનો દિવસ. તો હવે આપણે એના પ્રશ્નોના જવાબ જોવાના છે. તો એમાં પહેલો જે છે એ શબ્દાર્થ છે. શબ્દાર્થ જોઈ લઈએ. જે પાઠમાં આવે છે શબ્દ, એના આધારે શબ્દાર્થ છે. તો પહેલો જે શબ્દ છે દેરે. દેરે એટલે શું થાય? મંદિરે. દેરે એટલે મંદિરે. દેરે એટલે શું થાય? મંદિરે. પછી છે દિન. દિન એટલે કે દિવસ. દિન એટલે કે દિવસ. પછી છે અપાર. અપાર એટલે કે પુષ્કળ. અપાર એટલે પુષ્કળ. મોકો. મોકો એટલે કે તક. મોકો એટલે કે તક. વાળું. વાળું એટલે કે રાતનું જમવાનું. વાળું એટલે કે રાતનું જમવાનું. તમે પાઠમાં જોયું હશે કાવ્યમાં, વાળું કરીને તરત ઊંઘી ગયા, એટલે કે રાત્રે જમીને તરત ઊંઘી ગયા હતા, એટલે રાત વાળું એટલે કે રાતનું જમવાનું. તેના પછી છે અઘરા શબ્દો. અઘરા શબ્દોમાં છે પેલું જે છે ભરાણો, પછી છે ચકડોળ, કૂવા, રેલગાડી, ટિકિટ માસ્તર, નાસ્તાની દુકાનો, આંગળી, થાક્યા પાક્યા, વાળું અને લાસ્ટમાં સપના. આ બધા પાઠના આધારે શું છે? અઘરા શબ્દો છે. એના પછી છે વિરોધી શબ્દ, जिसको हम बोलते हैं ઓપોઝિટ વર્ડ, વિરોધી શબ્દ. હવે વિરોધી શબ્દમાં પેલું જે છે ખરાબ. ખરાબ એટલે એનું વિરોધી શું થશે? સારું. પછી છે છૂટી. છૂટીને સાથે એટલે કે સાથે. પછી છે ગામ. ગામ તો શહેર. અપાર. અપાર તો અલ્પ. આજે તો એનું વિરોધી શું થશે? કાલે. ઊંઘવું. ઊંઘવું એટલે કે જાગવું. નાની. નાનીનું વિરોધી શું થશે? મોટી. પછી છે દિન. દિન પછી શું છે એનું વિરોધી અર્થ? રાત. તો આ બધા શું છે? પાઠમાં આધારે વિરોધી શબ્દ છે. તેના પછી હવે આપણે શું જોવાનું છે? વિદ્યાર્થી પ્રવૃત્તિ. વિદ્યાર્થી પ્રવૃત્તિ. વિદ્યાર્થી પ્રવૃત્તિમાં પહેલો જે પ્રશ્ન છે એ પ્રશ્ન છે પ્રશ્ન 1, નીચે આપેલા વિકલ્પો શોધી ખાલી જગ્યા ભરો. હવે તમારે શું કરવાનું છે? અંદર વિકલ્પ જે આપેલા છે એનાથી તમારે શું કરવાનું છે? ખાલી જગ્યા ભરવાની છે. તો પેલી ખાલી જગ્યા કઈ છે? ખાલી જગ્યાના દરે મેળો ભરાયો છે. ખાલી જગ્યાના દેરે મેળો ભરાયો છે. તો તમે કાવ્યમાં જોયું કઈ જગ્યાએ મેળો ભરાયો છે? તો શંકરના દેરે મેળો ભરાયો છે. તો આનો જવાબ શું આવશે? શંકર. તેના પછી સેકન્ડ નંબર છે, મેળામાં નાની મોટી ખાલી જગ્યા છે. તો મેળામાં શું છે નાની મોટી ખાલી જગ્યા? તો એનો જવાબ શું છે? ચકડોળ. શું છે? ચકડોળ. તેના પછી ત્રીજા નંબરનું છે, બાળક ખાલી જગ્યા બન્યો છે. બાળક ખાલી જગ્યા બન્યો છે. તો ત્રીજામાં શું આવશે? બાળક શું બન્યો છે? તો બાળક ટિકિટ માસ્તર બન્યો છે. તો આનો જવાબ શું આવશે? ટિકિટ માસ્તર. તેના પછી છે ચોથા નંબરનું, મેળામાં ખાલી જગ્યા અને ખાલી જગ્યાની દુકાનો છે. તો મેળામાં શાની અને શાની દુકાનો છે? તો મેળામાં ખાલી જગ્યા એટલે પેલી ખાલી જગ્યામાં આવશે રમકડા અને બીજી ખાલી જગ્યામાં આવશે શું? નાસ્તા. તો મેળામાં રમકડા અને નાસ્તાની દુકાનો છે. તેના પછી પાંચમા નંબરનું છે, બાળકને ખાલી જગ્યાના સપના આવ્યા. તો બાળકને કોના સપના આવ્યા? તો આને જવાબ શું આવશે? બાળકને મેળાના સપના આવ્યા. પેલા બાળક મેળામાં ગયો હતો ને, એટલે એને કોના સપના આવ્યા હતા? મેળાના સપના આવ્યા છે. તેના પછી પ્રશ્ન નંબર 2 જે છે એ આમ છે, નીચે આપેલા પ્રશ્નોના એક શબ્દમાં જવાબ લખો. શામાં લખવાનો છે? એક શબ્દમાં, એટલે કે એક શબ્દમાં એનો જવાબ આપવાનો છે. તો પહેલો જવાબ છે શું છે? મેળો ક્યાં ભરાયો છે? તો તમને ખબર છે મેળો ક્યાં ભરાયો છે? તો આનો જવાબ શું આવશે? ગામમાં. મેળો ક્યાં ભરાયો છે? ગામમાં. સેકન્ડ નંબર છે, ગામમાં શેનો દિવસ આવ્યો છે? તો ગામમાં શેનો દિવસ આવે છે? કોણ સા દિન આયા હતા ગામ મેં? તો ગામમાં કોનો દિવસ આવ્યો છે? મેળાનો. તો આનો જવાબ શું આવશે? મેળાનો દિવસ. તેના પછી છે, મેળામાં શેનો કૂવા છે? મેળામાં શાનો કૂવા છે? તો મેળામાં મોતના કૂવા છે. શાના કૂવા છે? મોતના. તો આનો જવાબ શું આવશે? મોતના કૂવા. તેના પછી છે, બાળકને શેમાં બેસવાની મજા માની? તો બાળકને શેમાં બેસવાની મજા માની હતી? આપણે કાવ્યમાં જોયું તો બાળકને રેલગાડીમાં બેસવાની મજા માની હતી. તો આનો જવાબ શું આવશે? રેલગાડી. તેના પછી પાંચમા નંબર છે, બાળક મેળામાં શેનું ધ્યાન રાખશે? તો બાળકમાં મેળામાં શેનું ધ્યાન રાખશે? તો બાળક મેળામાં આનું ધ્યાન રાખશે કે એની પપ્પાની આંગળી ન છૂટે. એના પછી છઠ્ઠા નંબરનું છે, બાળક કોની આંગળી પકડીને ફરશે? તો બાળક કોની આંગળી પકડીને ફરશે? તો પપ્પાની. કોની આંગળી પકડીને ફરશે? પપ્પાની. તો આનો જવાબ શું આવશે? પપ્પાની. સાતમા નંબરનું છે, બાળક શું ખાઈને ઊંઘી જશે? તો બાળક શું ખાઈને ઊંઘી જશે? તો આનો જવાબ શું આવશે? વાળું. શું આવશે? વાળું. વાળું એટલે કે રાતનો જમવાનું. વાળું એટલે રાતનું જમવાનું. તો બાળક શું ખાઈને ઊંઘી જશે? તો આનો જવાબ શું આવશે? એક વાક્યમાં કહીએ તો વાળું.
તેના પછી છે પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3 શું આપેલું છે? કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. એટલે અહીંયા તમને કાવ્ય પંક્તિ આપી છે, એ તમારે શું કરવાની છે? પૂરી કરવાની છે. તો કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો પહેલી કાવ્ય પંક્તિ શું છે? નાની મોટી ખાલી જગ્યાથી લઈને માસ્તર સુધી તમારે શું કરવાનું છે? આટલા સુધી તમારે કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. તો આપણે આ કાવ્ય પંક્તિ પૂર્ણ કરીએ. તો આમાં શું આવશે? નાની મોટી ચકડોળને મોતના કૂવા, રેલગાડીમાં બેસવાની માનીએ મજા, હું બન્યો છું અલ્યા ટિકિટ માસ્તર. તો અહીંયા સુધી શું છે? નાનીથી લઈને માસ્તર સુધી આ કાવ્ય પંક્તિ પૂરી થાય છે. ફરીથી એકવાર બોલી લઈએ. નાની મોટી ચકડોળને મોતના કૂવા, રેલગાડીમાં બેસવાની માનીએ મજા, હું બન્યો છું અલ્યા ટિકિટ માસ્તર. તો આ કાવ્ય પંક્તિ પૂરી થાય છે. એના પછી સેકન્ડ નંબરની કાવ્ય પંક્તિ છે, થાક્યા પાક્યા ખાલી જગ્યા મેળવાનો દિન, મેળાનો દિન. થાક્યા પાક્યા ખાલી જગ્યા મેળાનો દિન. તો થાક્યા પાક્યા ખાલી જગ્યા મેળાનો દિન, ત્યાંથી લઈને ક્યાં સુધી જવાનું છે? મેળાનો દિન સુધી જવાનું છે. તો ક્યાંથી આવશે? થાક્યા પાક્યા ઘરે જઈ પહોંચ્યા, વાળું કરીને તરત ઊંઘી ગયા, મેળાના આવ્યા સપના અપાર, મારા તે ગામમાં મેળાનો દિન, મેળાનો દિન. શું આવશે? થાક્યા પાક્યા ઘરે પહોંચ્યા, વાળું કરીને તરત ઊંઘી ગયા, મેળાના આવ્યા સપના અપાર, મારા તે ગામમાં મેળાનો દિન, મેળાનો દિન. તો આ શું છે? કાવ્ય પંક્તિઓ, થાક્યા પાક્યાથી લઈને મેળાનો દિન સુધી. તેના પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનોમાં સાચા સામે સાચાની નિશાની અને ખોટા સામે ખોટાની નિશાની કરો. કે જે પ્રશ્ન આપેલો છે એના અંદર જે રાઈટ હશે એના ઉપર રાઈટની ટીક અને જે રોંગ હશે એના ઉપર રોંગની ટીક. તો પેલું જોઈ લઈએ, ગામમાં હનુમાનના દેરે મેળો ભરાયો છે. તો ગામમાં ક્યાં મેળો ભરાયો હતો? હનુમાનના દેરે ભરાયો હતો? ના. તો આનો જવાબ શું આવશે? ખોટું. તો આનો જવાબ સાચો શું છે? શંકર ભગવાન છે ને મંદિર, એના દેરે મેળો ભરાયો હતો. બાળકે રેલગાડીમાં બેસવાની મજા પડી. તો આનો જવાબ રાઈટ છે? હા. તો બાળકને શેમાં બેસવાની મજા પડી હતી? રેલગાડીમાં બેસવાની મજા પડી હતી. તેના પછી ત્રીજા નંબર છે, બાળક સર્કસનો માસ્તર બન્યો. બાળક સર્કસનો માસ્તર બન્યો હતો? તો આનો જવાબ શું આવશે? ખોટું. ના, એ કોનો માસ્તર બન્યો હતો? ટિકિટ કાઉન્ટરનો, ટિકિટ માસ્તર બન્યો હતો. તેના પછી ચોથા નંબર, બાળક દાદાની આંગળી પકડીને ફરે છે. તો બાળક દાદાની આંગળી પકડીને ફરે છે, તો આનો જવાબ શું છે? ખોટું. ના, બાળક કોની આંગળી પકડીને ફરે છે? તો બાળક પપ્પાની આંગળી પકડીને ફરે છે. આ સાચો જવાબ છે. તો આનો જવાબ શું આવશે? ખોટું. પાંચમા નંબરનો છે, રાત્રે બાળકને મેળાના સપના આવ્યા હતા. તો રાત્રે જ્યારે ઊંઘ્યો હતો બાળક ત્યારે એને મેળાના સપના આવતા હતા? તો હા. આનો જવાબ શું આવશે? રાઈટ, બરોબર છે.
તેના પછી પ્રશ્ન નંબર 5, વિરોધી શબ્દની જોડી બનાવો. જે વિરોધી શબ્દની જોડી બનાવવાની છે, આ સાઈડ અ આપેલું છે અને ઓલી સાઈડ શું આપેલું છે? બ. તો એ અ અને બને શું કરવાનું છે? તમારે મેચ કરવાનો છે. જે વિરોધી વર્ડ છે ને, ઓપોઝિટ વર્ડ, એના સાથે તમારે શું કરવાનું છે? એને મેચ કરવાનો છે. તો પેલો જે વર્ડ છે એ શું છે? દિન. તો દિનનું શું આવશે? આના સામે સાઈડમાં બમાં રાત. તેના પછી છે ઊંઘવું. ઊંઘવું એટલે એના સામે શું આવશે? જાગવું. પછી છે અપાર. અપાર એટલે કે અલ્પ. પછી છે ગામ. ગામ એટલે કે શહેર. તો આ શું છે? જોડણી સુધારવાની છે. તેના પછી છે પ્રશ્ન નંબર 6. પ્રશ્ન નંબર 6માં આપ્યું છે યોગ્ય જોડણી સુધારો. હવે યોગ્ય જોડણી સુધારો એટલે કે જે ખોટી જોડણી હશે એને સુધારીને ફરીથી તમારે લખવાનું છે. તો પેલું જે છે દુકાન, તો દુકાનમાં તમે જોશો દીર્ઘ ઉની માત્રા અને રસ્વઈ ઉની માત્રામાં ફેર છે. તો અહીંયા રસ્વઈ ઉની માત્રાને ફેરીને તમે શું કરશો? દુકાન. તેના પછી છે ટિકિટ. ટિકિટમાં બી તમે જોઈ શકશો કે દીર્ઘ અને રસ્વઈ ઉની માત્રામાં ફેર છે, તો આપણે એ સુધારીને લખવાનું છે ટિકિટ. એના પછી છે ઊંઘી. ઊંઘીમાં બી દીર્ઘયુની માત્રા આપી છે એટલે રસ્વયુની માત્રા આવશે, એટલે તમારે શું આવશે? ઊંઘીને ઊંઘી, બરોબર, એ સુધારીને તમારે લખવાનું છે. તેના પછી છે આંગળી. આંગળીને દીર્ઘયુની માત્રા રસ્વયુની આવશે. તેના પછી બી રેલગાડી, એ બી દીર્ઘયુની માત્રા છે, એમાં શું આવશે? રસ્વયુની માત્રા રેલગાડીમાં. પછી છે માસતર. શું લખ્યું છે? માસ્તર. તો આનો જવાબ શું આવશે? બાજુમાં તમે જુઓ, માસ્તર. મા અને સ અને તને શું કરવાનું છે? જોડવાનું છે. ત્યારે શું બનશે? માસ્તર, એટલે માસ્તર. તેના પછી છે પ્રશ્ન નંબર 7, ચિત્ર અવલોકન. એટલે ચિત્ર અવલોકન એટલે કે તમને પાઠમાં જોઈ શકશો, કાવ્યમાં એક ચિત્ર આપેલું છે અને નીચે લખ્યું છે ઉપર આપેલા ચિત્રમાં શું શું દેખાય છે તેની યાદી બનાવો. તો હવે જે ચિત્રમાં આપેલું છે શું શું દેખાય છે એ તમારે શું કરવાનું છે? એની યાદી બનાવવાનું છે, એને લિસ્ટ બનાવવાનું છે. તો તમે ચિત્રમાં જોઈ શકશો કે શું શું આપેલું છે, તો એને તમારે શું કરવાનું છે? યાદી બનાવવાની છે.
ઉપરનો જે ચિત્ર છે તે શાનું ચિત્ર છે? મેળાનું ચિત્ર છે. ચિત્રમાં ફુગાવાળો ફુગા વેચે છે. ચિત્રમાં તમે જોઈ શકશો કે જે ફુગાવાળો છે એ શું કરે છે? ફુગા વેચે છે. ચિત્રમાં ચકડોળ અને વિવિધ પ્રકારના દુકાનો નજર પડે છે. દુકાનોમાં રમકડા, નાસ્તા અને કપડાની દુકાનો છે. ચિત્રમાં લોકો મેળામાં ફરતા દેખાય છે. ચિત્રમાં ગુલ્ફીવાળો ઊભો છે. આ બધી માહિતી ક્યાં આપેલી છે? આ ચિત્રમાં આપેલી છે. તો આ ચિત્રનું આપણે અવલોકન કરી દીધું છે. તો બાળકો, આના સાથે તમારો આ સ્વાધ્યાય પૂરો થાય છે. તો તમે આ જે પ્રશ્નોના જવાબ છે એ એકવાર તમારે નોટબુકમાં લખવાનું છે અને સેન્ડ કરવાનું છે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. Thank you.